તો હાલો ખેડૂત મિત્રો, તો આપણે કપાસમાં આંટો મારવા આવી ગયા છીએ અને આપણા કપાસને આજે પહેલું પિયત આપ્યું હતું એને 4 દિવસ થયા છે. આપણે 22 તારીખે પહેલું પિયત આપ્યું હતું, 22/5/2025એ, અને આજે 26 તારીખ થઈ છે. 4 દિવસ કપાને ગયા છે, તો આપણો કપા ઘણો ખરો દેખાય છે. 60-70% જેવો આપણે કપા 4 દિવસની અંદર એક જ પિયતની અંદર એટલો કપા દેખાય છે. અને આજે ગઈ રાત્રે એક વરસાદ પણ આવી ગયો છે, ઘણું લીલું કરી નાખ્યું છે, એટલે આપણે બીજું પિયત અત્યારે નહીં આપવું પડે. પછી 2 દિવસ પછી આપણે બીજું પિયત આપશું અને એક પિયતમાં જ આપણો કપા ઘણો બધો દેખાય છે. તો મિત્રો, આપણે જ્યારે આને વાવણી કરી ત્યારે પણ વિડીયો બનાવ્યો તો કયા કયા બિયારણ વાવ્યા છે એ પણ. તો ચાલો તમને આપણે કપા કેવો ઉગ્યો છે એ પહેલાં બતાવીએ. તો જુઓ મિત્રો, આપણો કપાસ આવો દેખાય છે. બધા શામાં ઘણો કપાસ નીકળી ગયો છે અને અમુક હજી નીકળતો પણ આવે છે. જુઓ તમને બતાવું, આવી રીતના થઈ ગયો છે અને અત્યારે હજી આ લીલું જ છે. આપણે એક પિયત આપ્યું ને આજે પિયત આપવાનું હતું, પણ વરસાદ આવી ગયો રાત્રે, એટલે ઘણું લીલું થઈ ગયું છે. એટલે હવે અત્યારે પિયત નહીં આપવી. અને કપાસ આપણો ઘણો બધો દેખાય છે. ઓલું પિયત મિત્રો આપણે જ્યારે પહેલું પાયું ત્યારે હળવટ હતું, એના હિસાબે પિયત સારું એવું પી ગયું હતું, એટલે આપણે એક જ પાણીએ કપા અસલ નીકળી ગયો છે. જુઓ મિત્રો, તો મિત્રો આપણે આમાં કપાસનું દર વર્ષે વાવેતર તો કરવી જ છીએ, પણ જો વધારે વરસાદ થાય તો આ પડામાં આપણે પાણી ભરાય છે, એના હિસાબે કપાસ બળી જાય છે. જો ઓછો વરસાદ હોય તો આપણે આમાં કપાસ રહી જાય છે, તો સારો એવો કપાસ થાય છે. પણ દર વર્ષે આપણે વાવી દેવી છે, જો થઈ જાય તો થઈ જાય, નહીંતર પછી ખર્ચો કરી નાખવાનો. એટલે મિત્રો આપણે થોડોક હજી કપાસ આજેતરો પડે, પણ આપણે આગોતરું જ વાવેતર કર્યું છે, જેથી કરીને આપણે વરસાદ આવે તો આપણો કપા થોડોક મોટો થઈ જાય, તો આને ઓછો વાંધો આવે.
અને આપણે બાજુમાં જ અહીંયા કેનલ છે, નર્મદા કેનલ, એટલે એમાંથી આપણે પાણી પણ ચાલુ જ છે. તો મિત્રો જુઓ, આપણે કપાસ સરસ મજાનો નીકળી ગયો છે. જુઓ, બાજુના સાહ પણ દેખાય જ છે. અને આપણે મિત્રો 80ની જારીએ વાવેતર કરેલું છે. તો મિત્રો આપણે આમાં 80ની જારીએ વાવેતર કરેલું છે. અને આપણે જ્યારે કપાસ વાવ્યો ત્યારે બાસાલી નથી મૂકી, બાસાલી આપણે મૂકતા જ નથી મિત્રો. આપણે ટ્રેક્ટર ઘરનું છે, નિંદામણ થાય તો હાંકીને સોરી નાખશું, નિંદામણ કરી નાખશું એકવાર. બાસાલી આપણે 2-3 વર્ષથી મૂકતા જ નથી, એમનામ પી દેવાનું. અને બિયારણમાં મિત્રો આપણે અલગ અલગ 3 પ્રકારના બિયારણ વાવેલા છે. એક આપણે Ajit 155, જે આ વર્ષે શોર્ટેજ છે, મળતું નથી, કાળા બજારમાં મળે છે. પણ આપણે મિત્રો કોઈ કાળા બજારનું નથી લીધું, જેટલું મળ્યું એટલું ભાવો ભાવમાં લીધું છે. અને બીજું આપણે dhanlaxmi D 551 કરીને જે વેરાયટી છે એનું વાવેતર કર્યું છે. અને એક મિત્રો આપણે goldi 333, જે આપણે તમને વિડીયોમાં આગળના વિડીયોમાં પણ બતાવ્યું જ છે. તો મિત્રો જો એ વિડીયો ન જોયો હોય તો પણ જોઈ લેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે અને કયું બિયારણ કેવું થાય છે એ પણ આપણે આગળ વિડીયોમાં બતાવતા રહીશું, જેથી કરીને તમને પણ જો વાવવું હોય તો એની માહિતી મળે. તો ભલે ચાલો મિત્રો, ફરી મળીશું કંઈક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.